1 ઓગસ્ટ મહિલા સુરક્ષા દિવસની ઉજવણી અંતર્ગત આજે પાલનપુરમાં મહિલા જાગૃતિ રેલી યોજાઈ હતી. મહિલા અને બાળ વિકાસ વિભાગ તેમજ સખી વન સ્ટોપ સેન્ટર બનાસકાંઠાની આગેવાનીમાં આજે શહેરના મુખ્ય માર્ગ જેવા કે Delhi Gate, City Light Road, Guru Nanak ચોક સહિતના માર્ગો પર મહિલા જાગૃતિ રેલી નીકાળવામાં આવી હતી, જેમાં શાળા, મેડિકલ સહિત વિવિધ ક્ષેત્રોમાં અભ્યાસ કરતી છાત્રાઓ આ રેલીમાં જોડાઈ હતી. મહિલાઓ પર થતા ઘરેલું હિંસા, વિવિધ સંસ્થાઓ અને વિભાગોના મહિલાઓ સાથે થતા શોષણ અને મહિલાઓના અનૈતિક વ્યાપાર જેવા પ્રશ્નોના ઉકેલ માટે મહિલાઓને જાગૃત કરવાના ઉદ્દેશ્ય થકી રેલી નીકાળવામાં આવી હતી. બનાસકાંઠા સખી વન સ્ટોપ સેન્ટર આવી મહિલાઓને આપાતકાલીન સેવા, કાયદાકીય સહાય, પોલીસ સહાય જેવી બાબતોમાં મદદરૂપ બની તેમના માટે સહારો બને છે. ત્યારે મહિલાઓ પોતાના સાથે બનતા બનાવો સખી વન સ્ટોપ સેન્ટર સુધી લાવી તેના માટે લડત આપી શકે છે. તેમજ કાયદાકીય બાબતો સહિત મહિલાઓ જાગૃત બની આગળ આવે તેમજ દીકરીઓને ભણાવી તેઓને પણ સશક્ત બનાવે તે દિશામાં પ્રયાસો હાથ ધરાયા છે. ત્યારે આજે મહિલા સુરક્ષા દિવસના ભાગરૂપે જાગૃતિ રેલી યોજાઈ હતી.
હું જિગીશા એલ તરાલ. આજ રોજ આપણે નારી વંદન ઉત્સવ કાર્યક્રમ નિમિત્તે એક અઠવાડિયાના પ્રોગ્રામનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં આજે પ્રોગ્રામના પ્રથમ દિવસે રેલીનું આયોજન કરવામાં આવેલું હતું. આ રેલીનું આયોજન મહિલા અને બાળ અધિકારીની કચેરી જિલ્લા લેવલ ઉપર આયોજન થયું હતું, જેમાં અલગ અલગ સ્કૂલમાંથી વાલી દીકરીઓ આવેલી હતી, તેમજ સ્કૂલના પ્રાથમિક શિક્ષણના અધિકારીઓ તેમજ અન્ય સ્ટાફગણ હાજર રહ્યા હતા. અને રેલીનું આયોજન સિવિલ હોસ્પિટલમાંથી જિલ્લા પંચાયતના ગ્રાઉન્ડ સુધી કરવામાં આવ્યું હતું. ત્યાં તેમને અલગ અલગ સાયબર ક્રાઇમ વિશે મેં માહિતી આપવામાં આવી હતી. એ ઉપરાંત અલગ અલગ નારાઓ જે મહિલાઓના આ હિતમાં છે અને મહિલાઓને મદદરૂપ મળી શકે એવા અલગ અલગ નારાઓનો ઉદ્દેશીને સંબોધન કરવામાં આવ્યું હતું. આ રેલીમાં મિનિમમ 400 ઉપર સંખ્યા આવેલી હતી.
મારું નામ આસ્કાબેન ઠક્કર છે. હું સખી વન સ્ટોપ સેન્ટરમાં કેન્દ્ર સંચાલક તરીકે ફરજ બજાવું છું અને મહિલા સશક્તિકરણ પખવાડિયાના ભાગરૂપે આજરોજ પહેલી તારીખે મહિલા રેલીનું આયોજન કરવામાં આવેલ હતું, જે રેલી સિવિલથી લઈ અને જિલ્લા પંચાયત સુધી રાખવામાં આવેલ હતી, જેમાં સખી વન સ્ટોપ સેન્ટરના સ્ટાફ હાજર રહેલ અને રેલીમાં હાજરી આપેલ હતી.
આજરોજ 1 ઓગસ્ટના દિવસે બનાસકાંઠા જિલ્લાના પાલનપુર મુખ્ય મથક ખાતે મહિલા અને બાળ વિભાગ તરફથી મહિલાઓના સ્પેશિયલ કાર્યક્રમના ભાગરૂપે, સુરક્ષા દિવસની ઉજવણીના ભાગરૂપે આજે જિલ્લાના મુખ્ય મથકમાં ખાતે એક રેલીનું આયોજન કરેલું અને પાલનપુર જિલ્લા પંચાયતના ગાર્ડનની અંદર આજે એક સભાનું આયોજન કર્યું. એની અંદર કરાટે ઉપરાંત સાયબર ક્રાઇમના જે બનાવો બની રહ્યા છે એનાથી બચવા માટે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન દ્વારા સુંદર કાર્યક્રમનું આયોજન કર્યું. આ બનાવોની વાત કરીએ તો ઘણા બધા ફાઇનાન્શિયલ ફ્રોડ, સોશિયલ મીડિયા ફ્રોડના બનાવો બને છે. આ ફ્રોડથી બચવા માટે કેવી રીતે જાગૃત રહેવું, કેવી રીતે શું સાવચેતી રાખવી, તકેદારી રાખવી અને જો બનાવ બની જાય તો કેવી રીતે આગળ શું પ્રોસેસ કરવી એના વિશે સુંદર માર્ગદર્શન પૂરું પાડ્યું. સોશિયલ મીડિયાની અંદર ફેસબુક એકાઉન્ટ છે, ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ છે, યુટ્યુબ છે, વોટ્સએપ છે, ઘણા બધા પ્લેટફોર્મની અંદર જે બનાવો બને છે એનાથી આપણી પોતાની ભૂલથી જે બનાવો બને છે એ બચવા માટે તમારે પોતાને જાગૃત રહેવું જરૂરી છે. જો તમારી સાથે સાયબર ક્રાઇમ લગત ફાઇનાન્શિયલ ફ્રોડ કે ઓનલાઈન સોશિયલ મીડિયા ફ્રોડ થાય તો રાજ્ય સરકારના number, helpline number, cyber crime helpline number 1930 ઉપર કોલ કરી અને તમારે કમ્પ્લેન નોંધાવવા માટે આજરોજ અપીલ કરવામાં આવેલ છે.
હું બિનલ વણકર, બનાસકાંઠા જિલ્લામાં પાલનપુરમાં 181 મહિલા હેલ્પલાઇનમાં કાઉન્સલર તરીકે ફરજ બજાવું છું. આજરોજ અમે અહીંયા નારી સંમેલનમાં ઉપસ્થિત રહેલા, જેમાં મહિલાઓની સુરક્ષા માટે અહીંયા અલગ અલગ કોલેજની વિદ્યાર્થીનીઓ, મહિલા બાળ અધિકારી સાહેબ શ્રી, અલગ અલગ ડિપાર્ટમેન્ટ જેમ કે ઓએસસી સેન્ટર છે, પીબીએસસી સેન્ટર છે, સખી વન સ્ટોપ સેન્ટર, દરેકે દરેક કાઉન્સલર અહીંયા આવેલા હતા. જેમાં 181 મહિલા હેલ્પલાઇન દ્વારા મહિલાઓની સુરક્ષાને ધ્યાનમાં રાખીને કોઈપણ મહિલા 24 કલાક માટે આમાં કોલ કરી શકે છે. ઘરેલું હિંસાથી પીડિત મહિલાઓ હોય અથવા તો અન્ય રાજ્યની કોઈ મહિલાઓ અહીંયા આવી ગઈ હોય તો તેઓને પણ મદદ મળી શકે છે. અને આ હેલ્પલાઇન એ 24 કલાક માટે કાર્યરત છે, 365 દિવસ માટે.